તળાજા શહેર અને તાલુકાના જુદા જુદા વિસ્તારમાંથી બે ઈસમોને છરી સાથે તેમજ એકને ધૂમ સ્ટાઇલમાં બાઇક ચલાવતા ઈસમને ઝડપી લઈ અને કાયદાનું ભાન કરાવ્યું હતું. વિગતો સાથે વાત કરીએ તો તળાજા શહેરમાં ધૂમ સ્ટાઇલમાં બાઇક ચલાવતા ઈસમો અવારનવાર જોવા મળે છે, તેમજ મોટા અવાજ થાય તેવો હોર્ન તેમજ સાયલેન્સર પણ રાખતા હોય છે. લોકોની જિંદગી જોખમાય તેવી રીતે બાઇક ચલાવવું ગુનો બને છે, જે કાયદાનું આજે પોલીસે એક ઈસમને જ્ઞાન આપ્યું હતું. વિગતો સાથે વાત કરીએ તો તળાજા શહેરમાં મહુવા ચોકડી નજીક ટાઉન જમાદાર ધર્મેન્દ્રસિંહ વાળા ટ્રાફિક કામગીરીમાં હતા. તે સમયે મહુવા ચોકડી હનુમાનપરા રોડ ઉપર આવતા એક મોટરસાયકલ ચાલક પૂર ઝડપે અને બેફિકરાઈથી માણસની જિંદગી જોખમાય તે રીતે નીકળતા તેમને સાથ પાડી અને ઊભો રખાવતા ઊભો નહીં રહેલ. ત્યારબાદ જમાદારે તેમના પીછો કરી અને પકડી પાડ્યો હતો. તેમનું નામ પૂછતા વિજયભાઈ કેસાભાઈ મકવાણા રહે દીનદયાળનગર તળાજા જણાવ્યું હતું. ટાઉન જમાદાર ખુદ ફરિયાદી બની અને તેનો વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો. તેવી જ રીતે તળાજા પોલીસ મથકના જે જે સરવૈયાએ દિહોર ગામના બસ સ્ટેન્ડ પાસેથી મજીદ ખાન દૌલત ખાન પઠાણ રહે તળાજાને છરી સાથે ઝડપી લીધો હતો. તેવી જ રીતે તળાજા પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ એમ એમ એ ગોહિલીએ તિલક ચોક ખાતે વાહન ચેકિંગ ડ્રાઈવ દરમિયાન વિનોદભાઈ બાબુભાઈ પરમાર ગામ સાંખડાસર નંબર એક નામના શખ્સના નેફામાંથી છરી મળી આવતા પોલીસે તેમના વિરુદ્ધ ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી કરી હતી.